ગુજરાત રાજ્યની અંદર ઘેરાયેલા જોવા મળ્યા છે વાદળોના ઝુંડ અને બંગાળની ખાડીમાંથી આવી રહેલું લો પ્રેશર નાગપુરના વિસ્તારોમાં પોતાનું સંક્રમણ વધારતું જોવા મળ્યું છે અને બીજા નંબરની સિસ્ટમ નવી દિલ્હીના વિસ્તારોની અંદર પોતાનું ઘાતક સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે. આમ એક સાથે ગુજરાત તરફ અરબ સાગરના વિસ્તારો અને બંગાળની ખાડીમાંથી ફૂંકાતા પવનોની ગતિવિધિને જોતા બે સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર અસર અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વધતું જોવા મળ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોની અંદર મેઘરાજાની તીવ્ર અસરો જોવા મળી છે અને અત્યારે ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. સાથે સાથે સિસ્ટમની તીવ્ર અસરો અને ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમનું જોર વધવાના કારણે ઠેર ઠેર વિસ્તારોમાં અત્યારે અંધકાર જોવા મળી રહ્યો છે. આ અંધકારની વચ્ચે ગુજરાતની અંદર વરાપનો માહોલ અત્યારે જોવા મળ્યો છે. વરાપ સાથે અનેક વિસ્તારોમાં ગરમીના પ્રમાણની અંદર પણ હવે વધારો થતો જોવા મળ્યો છે. સાથે સાથે ગરમીના પ્રમાણની અંદર વધારાની સાથે ગુજરાત રાજ્યમાં આગામી ત્રણ કલાકની અંદર મેઘરાજાનું ફરી એકવાર જોર વધતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાંથી આગળ વધતી સાયક્લોનિક સિસ્ટમ અને લો પ્રેશર એરિયા અત્યારે મધ્ય ભારતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી અને ઉત્તર ભારતના વિસ્તારો સુધી પોતાનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર એક સ્ટ્રફ સક્રિય બનતો જોવા મળ્યો છે અને શિયર ઝોન પણ બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે આગામી કલાકોની અંદર નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયરની સાથે નવી દિલ્હીના વિસ્તારોમાં મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળી શકે છે. જે બાદ આ સિસ્ટમ મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે અને અત્યારે અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા અને ટકરાતા જોવા મળ્યા છે. સાથે સાથે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલી લો પ્રેશર સિસ્ટમને ડીપ ડિપ્રેશન એરિયાના કારણે ગુજરાતની અંદર વાદળોનું ઝુંડ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમનું સૌથી વધારે સંક્રમણ આ ચાર વિસ્તારોની અંદર ઘેરાયેલું જોવા મળ્યું છે, જેમાં નાગપુર, ભુવનેશ્વર, ધાનબડ અને અલાહાબાદના વિસ્તારોમાં આ લો પ્રેશર સિસ્ટમનું કેન્દ્રબિંદુ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે અને આ કેન્દ્રબિંદુથી સિસ્ટમનો ઘેરાવો ગુજરાતના વિસ્તારો સુધી લંબાયેલો જોવા મળ્યો છે, જેના કારણે આ સંપૂર્ણ એરિયાની અંદર મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભારે દબાણ પણ અત્યારે વધતું જોવા મળ્યું છે. આ દબાણની વચ્ચે ગુજરાતની અંદર વરાપના માહોલ સાથે ગરમી અને બફારાનું પ્રમાણ પણ વધી રહેલું જોવા મળ્યું છે.
ગુજરાત રાજ્યની અંદર આ વર્ષનું અડધું ચોમાસું વીતી ગયું હોય તેવો માહોલ અત્યારે જોવા મળ્યો છે અને આ સિઝન દરમિયાન ગુજરાતની અંદર અત્યાર સુધીમાં અડસઠ ટકા સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અનેક જળાશયો અને ડેમોની અંદર પાણીની પુષ્કળ આવક આ વર્ષ દરમિયાન જોવા મળી છે. સાથે સાથે અત્યારે ગુજરાતની અંદર પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહેલો છે. આ શ્રાવણ માસમાં આઠ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ પડવા અંગે પણ આગાહી દર્શાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહેલું છે અને આ નક્ષત્રનું વહન તરીકે હાથી માનવામાં આવે છે અને હાથી પોતાની સૂંઢ ફેરવવા માટે હવે તૈયાર બેઠો હોય તેવો માહોલ ગુજરાતમાં સર્જાતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાંથી આવેલું હવાનું હળવા દબાણનું પ્રેશર અત્યારે મજબૂત બનીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર કન્વર્ટ થતું જોવા મળ્યું છે. સાથે જ નવી દિલ્હીના આજુબાજુના વિસ્તારોમાં બનેલું એક લો પ્રેશર ને ડિપ્રેશન એરિયા અત્યારે મજબૂત બનીને ગુજરાતના વિસ્તારો તરફ પોતાનું સંક્રમણ ફેલાવીને જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્યની અંદર અત્યારે એક સાથે બે બે સિસ્ટમનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને આ બંને સિસ્ટમોના કારણે ગુજરાતના વાતાવરણની અંદર સતત અત્યારે પલટો નોંધાતો જોવા મળ્યો છે. ઠેર ઠેર પંથકોની અંદર ગુજરાતની અંદર વાદળોનો ઘેરાવો જોવા મળ્યો છે અને અનેક વિસ્તારોમાં ધીમાથી લઈને હળવી ગાજવીજ ગુજરાતની અંદર અત્યારે જોવા મળી છે. આ ગાજવીજ સાથે આજે રાજ્યની અંદર અમુક પંથકોની અંદર અતિભારે વરસાદ ખાબકવા અંગે આગાહી કરવામાં આવી છે, જેમાં આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતના બે જિલ્લાઓ માટે યલો એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. જેમાં આજે નવસારીના જિલ્લાની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડના જિલ્લાની અંદર આ બંને જિલ્લાઓમાં પવનની તીવ્રતા સાથે અતિભારે વરસાદ ખાબકવા અંગે પણ આજે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે અત્યારે રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મોટો પલટો આવતો જોવા મળ્યો છે અને વાદળોનો ઘેરાવો પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનતો જોવા મળ્યો છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવી રહેલા પવનોના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે ને મોટું સિસ્ટમનું હલચલની સાથે દબાણ વધતું જોવા મળ્યું છે અને ગુજરાત ઉપર અત્યારે પવનની ઝડપની માહિતી મેળવીએ તો દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ચાલીસ કિલોમીટરથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે અરબ સાગરમાંથી આવતો પવન ગુજરાત સાથે ટકરાતો જોવા મળ્યો છે અને દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વધવાના કારણે આજને આગામી પાંચ દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા જવા માટે પણ ગુજરાતની અંદર સૂચનાઓ જાહેર કરવામાં આવી છે.
રાજ્યની અંદર ચોમાસું મજબૂત બનવાની સાથે હવે એક બાદ એક નવી સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સાથે જ ગુજરાત રાજ્યની અંદર આગામી સત્તર તારીખથી નક્ષત્ર ફેરવાઈને મઘા નક્ષત્રની શરૂઆત જોવા મળી શકે છે અને મઘા નક્ષત્રની અંદર પણ રાજ્યની અંદર વરસાદનો નવા રાઉન્ડની એન્ટ્રી જોવા મળશે. જોકે અત્યારથી જ ધીમી ગતિએ ગુજરાત ઉપર વરસાદનો રાઉન્ડ બદલાતો હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે અને ઠેર ઠેર પંથકોની અંદર વીજળીના ચમકારા સાથે મેઘરાજાનું દબાણ હવે ગુજરાત ઉપર ધીમી ગતિએ વધતું જોવા મળ્યું છે. આમ આજે અનેક વિસ્તારોમાં ધીમી ગતિથી આગળ વધી રહેલી ગુજરાત તરફ સિસ્ટમોને જોતા ગુજરાતના વાતાવરણની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે અને વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાતની અંદર ગરમીને બફારાનું યથાવત પ્રમાણ જોવા મળ્યું છે અને વાતાવરણની અંદર અત્યારે ગુજરાતની અંદર વરાપ નીકળી હોય તેવો પણ માહોલ જોવા મળી રહ્યો છે. આમ વરાપની સાથે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર મોટો પલટાવ આવી શકે છે અને પલટાના કારણે અનેક વિસ્તારોમાં વાદળ છવાયા વાતાવરણ સાથે કચ્છના પંથકની અંદર રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, ખાવડ, લખપત અને નળિયાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં કચ્છની અંદર મેઘરાજાનું જોર ધીમી ગતિએ વધતું જોવા મળી શકે છે અને કચ્છના વિસ્તારોમાં અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આજે પવનની તીવ્રતા સાથે મધ્યમથી લઈને હળવા વરસાદની આગાહી કચ્છના ક્ષેત્રો માટે દર્શાવવામાં આવી છે અને કચ્છની અંદર આ સિઝનનો સૌથી વધારે એંશી ટકા સુધીનો વરસાદ અત્યાર સુધીમાં કચ્છના વિસ્તારોની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે અને કચ્છના વિસ્તારોની અંદર હજી પણ સિસ્ટમનું દબાણની સાથે મેઘરાજાનું જોર અને પવનની ગતિવિધિઓ કચ્છના વિસ્તારોમાં મજબૂત બનતી જોવા મળી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવી રહેલા પવનોના કારણે અત્યારે ધીમી ગતિએ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે. જેમાં પણ આજે રાજ્યની અંદર જામનગરનો વિસ્તાર, સલાયા, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડના પંથકોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર જૂનાગઢનો વિસ્તાર, વેરાવળ, ઉનાની સાથે ગીર સોમનાથના જિલ્લામાં મોટો બદલાવ આવતો જોવા મળશે. મહુવા, અલંગ, ભાવનગરના વિસ્તારની અંદર, અમરેલીના જિલ્લાની અંદર વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. ગોંડલના વિસ્તારની અંદર જસદણની સાથે બોટાદ, ચોટીલા, રાજકોટના પંથકોની અંદર, સાથે સાથે ઉત્તર સૌરાષ્ટ્રની અંદર આજે સુરેન્દ્રનગર અને મોરબીના જિલ્લાની અંદર પણ વાદળોનું ઝુંડ ઘેરાઈને સૌરાષ્ટ્ર ઉપર પોતાનું તીવ્ર દબાણ સક્રિય કરીને ફરી એકવાર જોર વધારતું હોવાના કારણે અને અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાત ઉપર ફરી એકવાર સિસ્ટમનું સક્રિય બનવું અત્યારે જોવા મળ્યું છે. સિસ્ટમની અસરોના કારણે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઘાતક પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને તોફાની પવનોની સાથે રાજ્યની અંદર આગામી ત્રણ કલાકોમાં ફરી એકવાર વરસાદ વરસતો જોવા મળશે.
દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતના સાત જિલ્લાઓની અંદર મેઘરાજાનું આગામી કલાકોની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળશે. જેમાં પણ દક્ષિણ ગુજરાતના બે જિલ્લા, જેમાં નવસારી અને વલસાડના જિલ્લાઓમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ દક્ષિણ ગુજરાત માટે જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભરૂચના જિલ્લાની અંદર નર્મદાનો જિલ્લો, રાજપીપળા, આમોદના પંથકોની અંદર, સુરતના વિસ્તારની અંદર તાપી, નવસારી, ડાંગની સાથે વલસાડના વિસ્તારોની અંદર પણ આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોમાં પવનોની તીવ્રતા સાથે ભયંકર જોર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળશે અને આજે ગુજરાતની અંદર પચીસ ડિગ્રીથી લઈને છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ તાપમાન અંગેની માહિતી અત્યારે રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના આ સાથે સાત જિલ્લાઓમાં મોટા પલટાવ સાથે મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના તમામ ક્ષેત્રો માટે અત્યારે આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ અને નજર કરીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિઝન દરમિયાન સૌથી ઓછો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હવે વરસાદના નવા રાઉન્ડમાં મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર સાયક્લોનિક સિસ્ટમ અને ડિપ્રેશનનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળોના ઝુંડ સાથે મેઘરાજાની તીવ્ર અસરો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતી જોવા મળી છે. જેમાં પણ દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. તે ઉપરાંત અહેમદાબાદના જિલ્લામાં ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતના પંથકોમાં, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ લો પ્રેશરનું તીવ્ર દબાણ મજબૂત બનીને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ લાવવા માટે પુષ્કળ વાદળોનું ઝુંડ અત્યારે જોવા મળી રહ્યું છે. જેના કારણે ધોળકા, નડિયાદ, ખંભાત, લુણાવાડા, ગોધરા, બોડેલીના પંથકોની અંદર પણ આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં પવનોની તીવ્રતા અને ગરમીના બફારાની સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ બપોર દરમિયાન અને સાંજ દરમિયાન મેઘમહેર જોવા મળશે જેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવી રહેલા પવનોના કારણે અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થવાના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર ઘોર અંધકારની વચ્ચે મેઘરાજાનું દબાણ વધીને અત્યારે પુષ્કળ વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર મેઘરાજાનું જોર વધવાના કારણે આજે સાંજ દરમિયાન અતિ ભયંકર વીજળીના ચમકારા સાથે ઉત્તર ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે. આમ રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે આજને આગામી ચાર દિવસોમાં પવનોની તીવ્રતા સાથે અને ગરમી બફારાની સાથે રાજ્યની અંદર વરાપનો માહોલ જોવા મળશે અને વરાપની સાથે ઠેર ઠેર વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમો અત્યારે સક્રિય બનીને ગુજરાતની દિશા તરફ આગળ વધતી જોવા મળી છે. આમ સિસ્ટમોની દિશા તીવ્ર બનવાના કારણે ગુજરાતના વિસ્તારોમાં મેઘતાંડવ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.